હર હર મહાદેવ. શું તમે અમરનાથ યાત્રા કરવા માંગો છો અને ગુજરાતથી અમરનાથ યાત્રા કરવાની હોય તો તમારે શું શું લઈ જવાનું છે, શું ખાવાનું છે, કેટલો ખર્ચો આવે છે, બધું જ સંપૂર્ણ માહિતી થવાની છે આ વિડીયોની અંદર. તો આવી વીડિયો દેખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ચલો હવે વિડીયોની શરૂઆત કરીશું. તો કયા જગ્યાથી? તો તમારે જમ્મુ જવાનું રહેશે. તો હું ગુજરાતથી ગાંધીનગરથી જમ્મુ માટે ટ્રેન બુક કરી છે. તો એ ટ્રેનનો ખર્ચો મારો કેટલો આવ્યો હતો એની માહિતી હું આપવા જઈ રહ્યો છું. તો હવે આપણે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે ટ્રેન ઉપર મારે કેટલો ખર્ચો આવ્યો હતો. તો સંપૂર્ણ જનરલમાંથી માંડીને સ્લીપર અને એસી સુધીનો આ ખર્ચો છે, જોઈ શકો છો તમે. હું સવારે દસ વાગે બેઠો હતો ટ્રેનમાં અને બીજા દિવસે સાંજે છ વાગે અમે જમ્મુ પહોંચી ગયા હતા. તો જમ્મુ પહોંચતા પહોંચતા વચ્ચે મસ્ત મસ્ત સુંદર નજારા પણ આવે છે, તમે જોઈ શકો છો. જો આ આબુ જતાં તમને પહાડો જોવા મળશે. આ અરાવલીના પહાડો છે. આ રાજસ્થાનમાંથી અમે ટ્રેન નીકળી છે, પછી પંજાબમાંથી થઈ અને જમ્મુ સુધી પહોંચે છે ટ્રેન. મને ગુજરાતથી જમ્મુ પહોંચતા બત્રીસ કલાક જેટલો સમય લાગી જાય છે. અહીંયા આવતા જ તમારે બે કામ કરવાના આવે છે, એ યાત્રા કાર્ડ અને સિમ નવું લેવું પડશે. કેમ કે અહીંયા પ્રીપેડ સિમ ચાલતું નથી, નહીં તો ગુજરાતમાંથી તમે તમારું પોસ્ટપેડ સિમ કરાવીને આવશો તો તમારા માટે સારું રહેશે. તો હવે આગળ વધીએ તો તમે સામે જે દેખાઈ રહ્યું છે ત્યાં તમે યાત્રા કાર્ડ બનાવવાનું હોય છે અને ત્યાં યાત્રા રજિસ્ટ્રેશન થઈ જાય છે. જમ્મુ રેલવે સ્ટેશન ઉપર જ યાત્રા કાર્ડ બની જાય છે, એટલે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. અને ત્યાં હેલ્પ પણ કોઈ પણ આર્મીવાળાને તમે પૂછશો કે પોલીસને પૂછશો, તમને માહિતી સંપૂર્ણ આપવામાં આવે છે. યાત્રા અમરનાથ યાત્રા કાર્ડ કેવું હોય છે? તો જો તમે આ જોઈ શકો છો અમરનાથ યાત્રા કાર્ડ, આ મારું યાત્રા કાર્ડ બની ગયું છે અને હવે હું ભક્તિનગર માટે ભક્તિનગર બેઝ કેમ્પ માટે રવાના થવાનો છું. જમ્મુ રેલવે સ્ટેશનથી ભક્તિનગરનું અંતર સાત કિલોમીટર જેટલું છે. તો ભક્તિનગર જવા માટે તમને રિક્ષા મળી રહેશે શાંતિથી, અને રિક્ષામાં બેસી અને ટેક્સીમાં પણ તમે જઈ શકો છો. તો ટેક્સી તમને પાંચસોથી છસો રૂપિયા લેશે અને જો ઓટો રિક્ષા કરશો તો તમારે સો રૂપિયા કે દોઢસો રૂપિયા જવાના. વધારે કહે તો તમે આપતા નહીં, કેમ કે અહીંયા લોકો યાત્રીઓને જોઈને વધારે ખર્ચો અને વધારે પૈસા માંગતા હોય છે. તમને જ્યારે રિક્ષાવાળા ઉતારશે તો રોડની સામે તમે યાત્રા જોઈ શકો છો લાઇન. આ લાઇનમાં તમે જઈને ભક્તિનગર અંદર બેઝ કેમ્પમાં જઈ શકો છો. આ છે ભક્તિનગર બેઝ કેમ્પ. તો ભક્તિનગર બેઝ કેમ્પમાં તમને યાત્રાથી જોડી માહિતી, તમે યાત્રા કઈ રીતે કરવાની છે, યાત્રાથી બસ, બધું જ માહિતી અહીંયા મળી રહેશે. તમે અહીંયા હેલ્પ સેન્ટર છે અને યાત્રામાં શું શું સામાન લઈ જવાનો છે એની પણ માહિતી અહીંયા તમને મળી રહેશે. ક્યારે બસ મળે છે, કયા સમયે, તો અહીંયા તમને બંને પહેલગાંવ અને બાલટાલ માટે તમને અહીંયા ટિકિટ પણ અહીંયાથી જ મળી રહે છે. અને તમે જોઈ શકો છો બંદોબસ્ત, અને કે અહીંયા બહુ ભીડ થાય છે, કેમ કે લોકો વાર યાત્રા શરૂ કરવા માટે અહીંયા જોઈ શકો છો તમે અહીંયા છે, અહીંયા બે ત્રણથી ચાર માળની જે બિલ્ડિંગ છે એ આખી ધર્મશાળા ભરાઈ જાય છે. અને આ જોઈ શકો છો તમે, આ ધર્મશાળા છે મોટી દેખ, એમાં તમે રહી શકો છો. અને નહીં તો નીચે પણ તમે ગાદલા તમને આપવામાં આવે છે સુવા અને રહેવા માટે. અને તમારે અહીંયાથી બધી જ માહિતી યાત્રામાં જ કયો રીતનો સામાન, રેનકોટ જેવી જરૂરી વસ્તુઓ પણ અહીંયાથી મળી રહે છે. તમે અહીંયા જરૂરી વસ્તુ લઈ શકો.
અમારી બસ જમ્મુ ભક્તિનગરથી યાત્રા બાલતાલ બેઝ કેમ્પ જવા માટે નીકળવા માટે તમારે રાત્રે ચાર વાગ્યેથી પાંચ વાગ્યાની બસો શરૂ થઈ જાય છે. જોઈ શકો છો તમે યાત્રાળુઓ કેટલા આવી રહ્યા છે અને આ બિલ્ડિંગ ભક્તિનગરની છે. અને તો ભક્તિનગરથી પહેલગામ બેઝ કેમ્પ અને બાલતાલ જવા માટે કેટલો ખર્ચો થઈ શકે છે? તો ભક્તિનગરથી પહેલગામ ત્રણસોથી છસો ત્રણસો કિલોમીટર છે, તે તો છસોથી સાતસો રૂપિયા જેટલો ખર્ચો થાય છે અંદાજે. જ્યારે જમ્મુથી આપણે નીકળીએ છીએ તો ત્યારે યાત્રામાં બે બે વખત બસ ઊભી રહે છે. તો જ્યારે પણ ત્યાં ભંડારો એટલે કે અહીંયા જેમ કે બેઝ કેમ્પ કેમ્પ આવે છે ત્યાં જ બસ ઊભી રહે છે. તમે જોઈ શકો છો આર્મીની સુરક્ષા પણ કેટલી સારી હોય છે. દરેક જગ્યાએ તમને આર્મી જોવા મળશે. ત્રણસો કિલોમીટર રસ્તામાં ત્રણસો કિલોમીટર સુધી દરેક જગ્યાએ આર્મી તમને જોવા મળે છે. કોઈ પણ જગ્યાએ ડરવાની જરૂર નથી. કોઈ પણ જાતની અહીંયા દુર્ઘટના થઈ શકે એવું લાગતું જ નથી. બહુ સારો બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને તમે ભંડારામાં ખાવાનું પણ સારું સારું બિસ્કીટ, ચા, સારું સારો નાસ્તો મળી રહે છે. અહીંયા સિક્યુરિટી ચેકિંગ થાય છે અને ત્યારે કોઈ પણ જાતનું હથિયાર હશે તો તમારા માટે સારું નથી રહેતું. તો તમારે કોઈ પણ જાતનું હથિયાર લઈ જવું નહીં, તો ચક્કુ કે એવા જે પણ વસ્તુ લઈ જવામાં આવતું નથી, કેમ કે અહીંયા સિક્યુરિટી ચેકિંગમાં સ્કેન થાય છે તો તમારા માટે પ્રોબ્લેમ થઈ શકે છે. જ્યારે પણ અમારા યાત્રા કરો તો કોઈ પણ જાતનો હથિયાર લઈ જવું નહીં. અહીંયા તમને તંબુ મળે છે. આવા જો બેઝ કેમ્પમાં તંબુ તમને બાલતાલ બેઝ કેમ્પમાં તંબુ મળે છે. તો તંબુમાં ત્રણસોથી ચારસો રૂપિયા કે પાંચસો રૂપિયા પણ તમને અહીંયા તંબુ મળી રહે છે. તમારે જેટલા વધારે લોકો છે એટલા સારી રીતે તમે ભાવતાલ કરીને તંબુ લઈ શકો છો. અહીંયા પહોંચ્યા પછી તમને એકદમ સુંદર નજારો અને સામેના ભાગે નદી પણ તમને દેખાશે. અહીંયા એટલું મસ્ત સૌંદર્ય હોય છે કે બહુ મજા આવે છે. તમે નદીમાં નાહવા પણ જઈ શકો છો. અમે અહીંયા બહુ મજા કરી હતી. તમે પણ અહીંયા આવીને બહુ મજા કરો એવી મારી હર હર મહાદેવ. યાત્રાની આગળની માહિતી મારા બીજા વિડીયોમાં આવશે અને સંપૂર્ણ વીડિયો જોવો મારે અને આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you friend. જય ગુજરાત.